અમરેલીના સાવરકુંડલામાં દિલ્હીમાં ઐતિહાસિક જીતની ઉજવણી ફટાકડા ફોડીને કરવામાં આવી. દિલ્હી વિધાનસભામાં 27 વર્ષ પછી ભારતીય જનતા પાર્ટીની ઐતિહાસિક ભવ્ય જીતની ઢોલ, નગારા અને ફટાકડા સાથે ઉજવણી કરતું સાવરકુંડલા ભાજપ પરિવાર. દિલ્હી વિધાનસભામાં 27 વર્ષ પછી ભારતીય જનતા પાર્ટીની ઐતિહાસિક વિજય થતા સાવરકુંડલા ભાજપ પરિવાર દ્વારા જેસર રોડ તેમજ શિવાજીનગર સાવરકુંડલા ખાતે ધારાસભ્ય મહેશભાઈ કસવાલાની ઉપસ્થિતિમાં ફટાકડા ફોડી આ ભવ્ય જીતની ઉજવણી કરવામાં આવી હતી. ચૂંટણી પરિણામો જાહેર થતાં જ વિવિધ વિસ્તારોમાં ઉત્સાહનું મોજું ફરી વળ્યું હતું અને લોકોએ ઢોલ નગારાના નાદ સાથે આનંદ વ્યક્ત કર્યો હતો. ત્યારબાદ વિજય રેલી કાઢવામાં મોટી સંખ્યામાં સમર્થકો, કાર્યકર્તાઓ હાથમાં પક્ષના ઝંડાઓ અને પોસ્ટરો લઈ જોડાયા હતા. આ તકે સાવરકુંડલા શહેર તેમજ તાલુકા ભાજપ પરિવારના સૌ હોદ્દેદારો, નગરપાલિકાના સદસ્યો, તાલુકા અને શહેરના તમામ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સમીર ખોખર, સાવરકુંડલા.